તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજના ચેલેન્જ વિડીયોની બધી તૈયારીઓ થઈ ગઈ છે. હું જો તો પાટણ, એટલે મને ખબર નહીં કે ચી રીતની ચેલેન્જ છે ને કેટલું ઇનામ છે. ભાવેશ તમને બધું કહી દે.
જો ભાઈ, તમે બહાર હતા, પાટણ હતા, અમે પાટણ જ હતા, પણ હરીબા તમારે જીતવું હોય ને તો આ ટ્રેક્ટર અમે આટલે તમને મેલેલું, બરોબર?
હા હા,
હવે તમે ઓમ વાળો ઓમ વાળો પાછું કરો કે આગળ કરો, પણ ટોલું તમારું ઓમો રહી કાઢવાનું.
રિવર્સ.
ટ્રેક્ટર નહીં, ટોલું રિવેસમાં,
બરાબર, સમજ્યા સમજ્યા સમજ્યા.
બરોબર ને?
તો જો આમાંથી જે માણસો છે એમાંથી અમુક અમુકને ટ્રેક્ટર નહીં આવડતું, બરાબર? મને ખુદ નહીં આવડતું તોય હું ટ્રાય કર્યો ઇનામ જીતવાનું, બરાબર?
મને આવડતું નહીં, ટ્રાય કર્યો.
હા, અભિને નહીં આવડતું.
એ ભાઈ જૂઠું ના બોલો, વિડીયો વાંચ્યો હમણાં તમે.
આ વિડીયો વાંચ્યું એ તો તમે શીખવાડ્યું હતું કે
એ તો બધાને એવું જ આવડતું હોય, રિવેસ ના આવડે કોઈ.
અમો મારા અંદાજે કોણ જીતશે કહીજો ફાઇનલ. આજ આજ મફુ કાકો, આજ મફુ કાકો, કારણ કે મફુ કાકાને ટ્રેક્ટર આવડે છે, મફુ કાકો જીતી જવાના છે.
હા, લગભગ મફુ કાકો વીસ અને ટ્રેક્ટર હતું પેલા ઇવન, એટલે લગભગ પંદર વીસ વર્ષથી આખી ટ્રેક્ટર ફોડ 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 સત્રીસો.
હા, ફોર્ડ હતું ને, ફોર્ડ. હા હા
હા
ભાઈ વાઘુભાઈ જીતી જાય હોય એમાં.
નસીબ કોમ ના આલો તો પણ
હા, વાઘુભાઈ ડ્રાઈવર છે હો, વાઘુભાઈ ડ્રાઈવર છે.
હા, વાઘુભાઈ હેવી ડ્રાઈવર.
આપણે માથા ભારે ટ્રેક્ટર વાળો ભાગ બનાવ્યો, એમાં ટ્રેક્ટર બહુ ચલાવ્યું પણ ટોલા હંગાત ચલાવ્યું નહીં, કારણ કે એમાં ટોલું લાયા જ નતા વાઘુજી.
અમારે આખા વાહમાં એક જ ટ્રેક્ટર હતું, બરાબર? અને એ ટ્રેક્ટર હતું વાઘુભાઈનું, મફુ કાકાનું. તો એ તો ફાઇનલ જીતી જ જવાના છે, આપણને વિશ્વાસ છે.
નક્કી ના કહેવાય, ટાઈમિંગ ઉપર છે ભાઈ.
ભાવ ઇનામ
પણ એ વખત ડ્રાઈવર અભિક ના પપ્પુ હતા.
જો ભાઈ ઇનામ અમે લાયા છે, આજ પૈસા ઇનામમાં નહીં રાખ્યા, ઇનામ વાળા સરપ્રાઈઝ છે, બરોબર?
એ વખત પાવર સ્ટેરિંગ નતું.
સરપ્રાઈઝ છે.
હા હા, અને બે મિનિટનો ટાઈમ, બે મિનિટ ને બે મિનિટ બે મિનિટની અંદર ટોલું પાર્કિંગ કરી દેવાનું.
હા, તો દરેક માણસને પાર્કિંગ કરવા માટે બે મિનિટનો ટાઈમ મળશે, બરાબર? તો બે મિનિટની અંદર વાયકન ટોલું પાર્કિંગ કરવાનું છે રિવર્સમાં. ભાવેશ રેડી?
રેડી?
અભી રેડી?
રેડી.
કરો ચાલુ. પહેલથી પાછો હેડ્યો હતો.
તો એને તો કે મને નહીં આવડતું કે.
કેટલા સેકન્ડ થયા? ઓગણી.
ઓગણીસ સેકન્ડ,
આગળ જો અભી, આ ટ્રેક્ટર છે જો, અળીએ સડ્યા, અળીએ સડ્યા, જો જો અળીએ સડ્યા.
ત્રીસ સેકન્ડ થઈ ગયા. ભાવ અઢીએ સડ્યો.
હા કે કદાચ એ ટ્રેક્ટર પાર્કિંગમાં બે જણા વિજેતા થાય તો એનું શું કરવું એ ત્યાંથી નક્કી કરજો, જેમ કે પહેલો જ દાવ ચાલુ છે,
હા
એ વિચારીએ.
બરોબર?
એ મિનિટ ઉપર ફેર ટાઈમ મિનિટ ઉપર.
હા હા, મિનિટ ઉપર.
પચાસ સેકન્ડ, એકાવન સેકન્ડ થઈ ગયા.
પેલા પેલા અળીએ સડ્યા છે જો. દર ચેલેન્જમાં ફાઈ જતા તો આજ આજ પાર્કિંગ કરી ખબર પડે. હેડ, એક મિનિટ તો પૂરી થઈ ગઈ છે. અભી સાઈડમાં રહે, હળવું હળવું જાય છે ને, ઉભો રહે.
ગાડી જબ્બર દોડાવે યાર.
સીધે સીધું તમારી જ ના લે.
હમણાં કીધું ને ગાડી પાર્કિંગ કરો, વીસ સેકન્ડમાં કરી નાખી.
એક મિનિટ ના વીસ સેકન્ડ.
હા, એક વીસ. એ હે એ હે એ હે,
આખું બતાવજો પેલા ટ્રેક્ટર આખું મેળે જઈને બતાવજો.
કમ્પ્લીટ આવે.
દાદા રહેજો.
અલ્યા મને ના પાડતો હોય.
તો ભાવેશ સેકન્ડ પૂરી થઈ ભાઈ.
એક તેતાલીસ.
આગળ જો આવે.
એક પિસ્તાળીસ, એક સુડતાલીસ, એક અડતાલીસ, એક ઓગણપચાસ, એક પચાસ, એકાવન, બાવન,
લે યાર, હું કરું યાર?
તે તે આબરૂ ગાડી એક કામ કર, એ ભમાઈ પાછું લઈને હતું ઈ ઊભું કરી દે.
ઓગણસાઠ, સાઠ. બે મિનિટ પૂરી જો,
બે મિનિટ પૂરી હો ભાઈ.
બે મિનિટ પૂરી.
અલે યાર, હરખાઈ જ લઈ નથી યાર, ઓમ મયડું તો સમજાય છે.
એક કામ કર હવે, હેડ ફટાફટ હતું ઈ લઈ જઈને ઊભું કરી દે.
હું મેલ દેવલા ના, હું મેલ દઉં.
ના ના, ભાવે જ મેલવા દે, જેનો દોમ આવે મેલ લેજો.
અને ઓમ મયડું તો સમજાય યાર.
આવો આ વાત મળે એટલું. આજા ફટાફટ હેડ. હેડ ભાઈ, બીજા નંબર કોણ આવે છે? ભૂપતજી.
હા, ના બીજા નંબર વાઘુ
ના ના ભૂપતજી.
ના ના ભૂપતજી ભાઈ, હું દર વિડીયો જોઉં છું કે વાઘુબા પહેલા આવે છે તમારથી, બરાબર?
ખરેખર સીધું કાઢવાનું હોય ટ્રેક્ટર તો તો ભમાઈ નાખું.
એમ તો બધા જીતી પછી કને કને ઇનામ આલવાનું.
મારું અમે તું ના જીતી ગયો.
હવે લોટમાં લીટો તો હવે કરે.
હા, લોટમાં લીટા હવ કરે.
હા, અરે યાર, હરખાઈ જ ના એવું યાર.
ચાલો
સ્ટાર્ટ.
એ હે અલ્યા વાને વાકન ને વાકન ટાઈમ કર્યો યાર. હા, રેસ રેસ જો, રેસ જો,
પેલા કા ઓર્ડર
હાથનો રેસ રાખ્યો હોય.
વેળું હેડી.
ટોલું આખું પસાર કરી દેવાનું ને.
ઓ કાઢી નાખો.
આવું કરાય, ઓમ જાઓ દોઢો જા.
ભાઈ, તારો નંબર આવે તો જીતી જાજે ભાઈ.
અલ્યા ભાઈ, દોઢું જવાનું કીધું, સીધું જવાનું નહીં કીધું મેં.
હા, એક મિનિટ.
એક મિનિટ પૂરી.
હરખું જ નહીં આવતું યાર. ઓમ મળ્યું તો સમજાય છે ને, ઓમ મળ્યું તો સમજાય. બોલ.
આયો આયો હો આયો.
એ હે એ હે અલ્યા અરે જીત
એ ભાઈ, પાણી
પાઇપ ના પાડતો, આવા દે.
બસ કોની યાર. ટાઈમ ટાઈમ ટાઈમ
એક મિનિટ ના ત્રીસ સેકન્ડ.
એક મિનિટ ને ત્રીસ સેકન્ડ.
ભાઈ, ત્રીસ સેકન્ડ બાકી, ત્રીસ સેકન્ડ. તેત્રીસ, ચોત્રીસ.
તેત્રીસ, ચોત્રીસ. સાઈડમાં રહો ભાઈ.
બહુ જજમેન્ટ જજમેન્ટ લગાવે.
આવા તો ના નીકળે. એક મિનિટ ને અડતાલીસ સેકન્ડ.
અડતાલીસ.
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ.
એ હે એ હે
સ્ટોપ.
Stop stop stop.
stop.
બે મિનિટ સ્ટોપ.
બે મિનિટ પૂરી હો ભાઈ. ભાઈ સાહેબ વાળી જા તાજા
બહુ હાર્ડ વસ્તુ યાર ખરેખર.
ભાઈ. વાઘુબા, હવે વાઘુબા તમે આવી જાઓ. વાઘુબા તમે આવી જાઓ હેડો.
દિમાગ કી બત્તી બહુ ચલાઈ.
જો ભાઈ, ખબર છે કે હું હોય સો ટકા જીતવાનો છું, જો શાંતિથી બેઠા.
હા, બેસી ગયા છે આજ.
ના, આમાં મારું કોઈ ના હેડે, આ તો ટોલાનો રિવેજ છે.
આ
અને અમારું ટ્રેક્ટર વેચી મારે લગભગ ખાસા વરસ થઈ ગયો.
સ્ટોપ.
હેવી ડ્રાઈવર. એ હે
હા, વાઘુબા પાયલોટ,
વાઘુ.
ગાય ગાય હેડી જોણે.
વાઘુબા પાયલોટ જો કેટલા પાછા ભાગમાં હાચું યાર વાઘુબા તો ટોલા વગર હાચું, પણ તોય અંદાજ
હાવ બહુ શેટો જતો રહ્યો યાર, બહુ શેટો જતો રહ્યો છે.
બરોબર જાય.
આવતે આવતે જ એક મિનિટ થઈ જાય.
ના ના, બંકો છેતરાઈ ગયો. એ હળિયે સળી જો.
અલે આ મકાન છે યાર.
અલ્યા
બાર બાર.
વાઘુબા બહુ શેટા આવતા રહ્યા છે. જો ધોબલા ચેટલા છે ને વાઘુબા ચેટલા છે.
ખરેખર વાઘુબા ટાઈમ બહુ થઈ ગયો, એક મિનિટ ને પાંચ સેકન્ડ થઈ ગયા.
એક મિનિટ તો થઈ ગઈ છે.
જો તોય વાઘુબા દોઢો દોઢો યાદ હજુ.
એક મિનિટ વીસ. પટી ગયું. ટાઈમર બતાવો ખબર.
એક મિનિટ ને બત્રીસ સેકન્ડ. વાઘુબા વાઘુબા ડાયરેક્ટ લઈ જાય. કહેવાય
હારી ગયો, પહેલથી હારી ગયો.
વાઘુબાન ખબર છે, વાઘુબાન ખબર છે કે હું પાર્કિંગ નહીં કરી ગયો એટલે પહેલથી લાઈન મેલ દીધું ટ્રેક્ટર.
એક મિનિટ ને એકતાલીસ સેકન્ડ વાઘુબા હારી ગયા.
હવે તાણ હવે હું નંબર લઈ રહ્યો.
આવજો, તમે કમાઈ રહો.
વાઘુબા ન્યુટન કરી દો.
આગલા તો
હરખે આવતી હતી.
જલબા ન્યૂટન છે ને.
સ્ટાર્ટ.
જલુબા હાવ નવા ડ્રાઈવર છે, બરાબર.
વધારે ટર્ન મારે ટાયર અડી રીટો હાલે જોયું.
એ તો રહેવાનું ટ્રેક્ટરમાં તો.
હા,
કોઈ તો કોઈ આશા નહીં આવી.
જતું રહે.
જો બાસ્કુન તો સીધું ટ્રેક્ટર હમું રહેતું નહીં તો રિવર્સમાં તો હમું રહે.
ચલો બાન પિસ્તાળીસ સેકન્ડ થઈ ગયા.
અલા એક મિનિટ તો વાઈન વાય કરી યાર.
હા, આયા ડ્રાઈવર.
દિલીપ આવ્યો છે, પણ દિલીપ ના કોમની ચેલેન્જ આજ નહીં. જલુબા, એક કામ કરો, પાર્કિંગ નહીં કરવું, આચીન મજા લ્યો, આચીન મજા લ્યો. Complete complete.
એ કમ્પ્લેટ કમ્પ્લેટ મળી જ જાય કોઈ.
કેટલી થઈ ભાઈ અભી?
એક મિનિટ ને સત્યાવીસ સેકન્ડ.
એક મિનિટ સત્યાવીસ સેકન્ડ.
સત્યાવીસ, દોઢ મિનિટ થઈ ગઈ.
હે હે જલવા જલવા જા દો હમણાં લ્યા. અડી ટાયર.
કેટલા ટાઈમ થયો?
ચાલુ હજુ ભાઈ.
વીસ સેકન્ડ.
આ જલુબા, હા પાર્કિંગ નહીં કરવું, ઓટો માર લ્યો.
ઓટો મારીને આવજો.
હા ઓટો માર લ્યો,
એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન,
ઓટો મારીને લાવી દે પાછું.
તો બાસ્કુજી આ ચેલેન્જમાં ફેલ થઈ ગયા છે.
સત્તાવન, અઠાવન, ઓગણસાઠ ને બે મિનિટ પૂરી.
ફૂમતારજી રેડી?
રેડી રેડી.
અભી રેડી? કરો ચાલુ, હેડો. બીવા તો ના હો, બીવા તો ના. હારો લાવી ના દે. પોત્રીસ સેકન્ડ, પોત્રીસ.
પોત્રીસ.
ફૂમતારજી શું કરો યાર?
અંદાજ ગાડી ભાઈ.
અંદાજ હવે બે મિનિટમાં અંદાજ ના હોય ભાઈ, વધારે શેટો ના જા. જો ફૂમતારજી એવું લાગે છે કે મારાથી પાર્કિંગ થવા નહીં બરાબર, હવે ઓટો મારવા માંડ્યા છે. એ નજીક આવી ગયા, નજીક નજીક.
એક મિનિટ ને બાવીસ સેકન્ડ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, હે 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 હે, અરે વાહ વાહ મહેન્દ્ર વાહ, જલ્દી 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 જલ્દી, સીધું કર સીધું કર,
આઈ ઊંધું ઊંધું આઈ વળવું લે આળું.
મહેન્દ્ર જા દે. અલ્યા
એક પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ.
પટી ગયું પટી ગયું.
ખરેખર ફૂમતાડજીએ ઘણું મગજ દોડાવી પણ કોઈ મેળ ના આવ્યો.
હે ભેક આઈ જા એમને હેડ તમારા બુ આઈ જાઓ ભમરસિંહ આઈ જાઓ. ચલો પેલા ન્યૂટન કરી દો.
એ તો ભમાઈ ના આવ્યા તા યાર.
ચલો ભમરસિંહ રેડી? અભી હેલો પાછળ કરો, આ પાછળ પાછળ, હા જાજો. ભમરજી બે મિનિટ નો ટાઈમ છે બરાબર? હે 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 એ હે, આ જીતી જાય. તો તમને દેખાતા બલ્લુભાઈ પેલું મકા બાઇક લઈને આવે છે બલ્લુભાઈ, જોવો તો બલ્લુભાઈ ને આપણે ચેલેન્જમાં લઈ રહ્યા બરાબર? Complete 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 Bhamarsinh complete. અરે વાહ અરે વાહ અરે વાહ અરે વાહ, જીતી ગયા. બસ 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 કમ્પ્લીટ, જીતી ગયા જીતી ગયા. ટાઈમ એક મિનિટ ને સત્યાવીસ સેકન્ડ જોઈ લો મિત્રો.
એક મિનિટ ને સત્યાવીસ સેકન્ડમાં જીતી ગયા.
તો હાલ તો ભમરસિંહ જીતી ગયા છે બરાબર? હજી ઘણા ખરા માણસો બાકી છે. તો બળુબા સ્વાગત છે તમારું આજની નવી ચેલેન્જ વિડીયોમાં.
ટ્રેક્ટર નું છે,
પાર્કિંગ કરવાનું
પરિચય આલ દેજો, આ મહેમાન છે.
કશો વાંધો નહીં. ટ્રેક્ટર આવડતું નહીં પણ
હે
પરિચય આલ દેજો, મહેમાન છે યાર.
તોય કોશિશ કરજો.
ઓવે પરિચય આલીએ ઇનામ વખત આખો પરિચય એનો આલે આપણે.
સ્ટાર્ટ.
ચાલુ નહીં થતું યાર.
અલ્યા હાર્યો હજી ઘેડ થઈ ગયા યાર.
ચિયો
ના, મને હોય બેસીને ખબર નહીં.
આગળ કઈ. હા હવે કમ્પ્લીટ.
ચલો સ્ટાર્ટ.
હવે ફરી કર.
એ અબુજી નીકળા, એ ટ્રેક્ટર લે કે.
અબુજી પાર્કિંગ ના થાય તો ઓટો લાંબો મારી દેજો. હા પટી ગયો. શેટા જતા રહ્યા યાર, ઘણા બહુ શેટા જતા રહ્યા છે. સીધે સીધું આપવા દે તું તાર. ટ્રેક્ટર વસ્તુ એવી છે, બે ટાયર આ મકા જોઈએ, બે ટાયર આ મકા જોઈએ, બે ટાયર આ મકા જોઈએ.
એક મિનિટ.
વાહ વાહ, કમ્પ્લીટ થાય, કમ્પ્લીટ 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 કમ્પ્લીટ. તો અબુજીને એવું લાગે છે કે હું કોઈ જીતવાનો નહીં, બરાબર? તો એના રાઉન્ડ મારવા હેડી નીકળ્યા છે. હા આવ
તમે ના જીતો તો ઓટો મારવા જાજો.
ટ્રેક્ટર ના આવડે એટલે ખેલ ઉધે છે.
એ લાઈન ઊભું કરી દે, ટાઈમ બગાડ્યા વગર. અરે સીધું ઊભું નહીં કરી કહેતા, પછી રિવર્સમાં ચોથી ઊભું કરી. ચલો બલ્લુભાઈ રેડી?
Ready ready
હેલો બાબુ,
start.
આ પાડો. આ આરો ઘેડ, એનો ઘેડ પાડો. વાહ. પેલા તો મુદ્દાની વાત કે ઘણા ખરા માણસોને ટ્રેક્ટર આવડતું નહીં, બરાબર? કોઈ દાડો ડાયવર્સિટી પર બેઠાય નહીં, તો એ બધા ટ્રાય કરે છે જીતવાનો.
હે બળુબા, બહુ શેટા નહીં જતા રહ્યા. વાહ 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 વાહ, હાય મળી ગયું ટોલું. બે મિનિટ નો ટાઈમ છે. વાહ વાહ, આગળ ઓટો મારી ના હોય, ભૂકે દો. દિલા લઈ જાય ટીકડા આવડી જાય.
સ્ટાર્ટ.
શ્યાલ મારો
પાંચ સેકન્ડ તો વાઈન કરી રહ્યા. અલિયા પડ્યા.
ભાવ સેકન્ડ બતાય.
ઓગણ ચાલે ચાલે.
હજુ વાર. વાહ વાહ વાહ, અળવું હેડી.
બાબા બાબુ કાકો અળીએ સડે, બાબુ કાકો અળીએ સડે. જલ્દી જલ્દી, બાબુ ટાઈમ છે હજુ વીસ સેકન્ડ.
પટી ગયું, પટી ગયું.
ટાઈમ છે હજુ, ટાઈમ છે પંદર સેકન્ડ. જલ્દી જલ્દી જલ્દી
હેડી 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 હેડી.
જલ્દી.
તો બાબુ કઈ કાઢી દીધો.
એક પચીસ બેસી.
અરે વાહ, ભમરજી ભમરજી રહી ગયા. મફુ કાકો ભાઈ ઓછા ટાઈમ આવી ગયા, ભમરજી થી પહેલા આવી ગયા. તો હાલ વિજેતા છે મફુ કાકો, બરાબર. હું એકલો બાકી છું એટલે હું ભમાઈ ગયું ટ્રેક્ટર.
તારા કોઈ નહીં થાય.
અળીએ સડ્યા હતા મફુ કાકો ખરેખર જોરદાર.
પહેલો નંબર ને બાબુ કાઓ.
છેલ્લા સમયમાં જબર લાયા.
પેલા એક હત્યાવી હતા ની.
અરે અળીએ સડ્યો હતો.
પણ રડવાનું આવતું જ નહીં.
તો હવે આપડે આવી ગયા માહી ભાઈ. લેડો ભાવાઈ.
મારી ભાઈ તો કલાક આલશું તોય વાંધો નહીં લે, એક કલાક આલશું તોય વાંધો નહીં.
હા, માહી ભાઈ નાને ગાડી.
બેટા ઉભા રહેજો ખાલી.
તું શેટો રે.
એમ આગું કરે ને તારા આમ રિટર્ન જ મથવા માંડ.
હા
ત્યારે આગું કરે રિટર્ન મથવા માંડ, જે થાવું એ થાય.
હેલો.
સ્ટાર્ટ.
એ એ એ
એ
આ એ કમ્પ્લીટ લાઈન ઊભું કર્યું. કમ્પ્લીટ દા કમ્પ્લીટ. અબે ઓ તું તો મારા જેટલું ના લાય. મારી ભાઈ ખબર પડી છે કે હવે ટ્રેક્ટર નહીં આવે પાર્કિંગમાં, તો મારી ભાઈ ઓટો મારવા જતા રહ્યા ખાલી હમણાં. એ બધા આ સાઈડ આવી ગયો, હવે ઇનામનું ડિસ્કસ કર દો. હા તો હારી ગયો. કેટલી મિનિટ થઈ? કોઈ એક
એ બે સેકન્ડ બાકી, બે સેકન્ડ. એ એ એ એ એ
એ આવ્યો.
એ એ માહી લાયો. અલ્યા તારી, અલ્યા માહી લાયો લ્યા. પતી ગયું.
એ ઢોકળા લાયા, બીજું કઈ નહીં.
હવે બંધ કરજો.
ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન.
પૂરો. એ બસ ભાઈ, બસ કર, બસ કર. રૂલાઈ ગયા કે
તો આજનું આપણું ચેલેન્જ વિડીયો પતી ગયું છે, બરાબર? અને આજના આપણા વિજેતા છે મફુ કાકો. તો મફુ કાકાનું ઈનામ છે ડબ્બા છે. આ એક ડબ્બો નહીં, આવા ને આવા બીજા અંદર ત્રણ ડબ્બા છે. ભાવેશ બતાવી દો.
ટોટલ ચાર ડબ્બા છે.
પતા કી ખોલીને.
હા, ગાડો બાર વાંધો નહીં.
ભારત ગાડી ગયો ને.
ચાર ડબ્બા.
તો આ છે મફુ કાકાનું ઇનામ, બરાબર? ઘેર લઈને જાય એટલે રાજી રાજી થઈ જવાના છે બધા.
ઘરવાળા રાજી થઈ જાય.
હા, ઘરવાળા રાજી થઈ જાય. મફુ કાકા,
ઘર ફેમિલી રાજી,
હા હા.
મજા આવી?
મજા મજા.
તો મિત્રો, આજનું આ ચેલેન્જ વિડીયો વાયકણ પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.